રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા 8, 8:30 થવા આવ્યા. આમાં જો ભાગ લઈ લીધો. હમણાં બતાવું શું ભાગ છે નહીં તમને. અંજે દેવાંશી, જ્યાં ભાગ લાવ્યો, જો જો ભાગ લાવ્યો.
અહીંયા દવા છે.
દવા છે, એને ખબર પડી.
અમે કાંઈક દવા પીવી છે.
હે, દવા છે?
હા, દવા પીવી છે.
હે, ક્યાં?
અહીંયા હાલો. કે દવા પીવી મારે.
હાલે
મહેંદી મૂકી છે.
ભાગ.
જો દેવલિયા મહેંદી મૂકી.
મહેંદી મેલી તે અત્યારે ક્યાં મેળની મહેંદી?
લાવ. ને બ્રહ્મા જાનું જાનું હે ને?
હમ? દવા દવા
એ બ્રહ્મા જાનું હે?
દવા.
હા. તું નહીં ચોલી લાવી હોય ને મેરા માં. હા.
હે
હા, ઓલા લઈ વાળે તો મેરો બનાવતો તો મેરો બનાવે તો એમાંથી ચોલી લાવી હતી હું.
હે, તો ગરબી રમવા જવાની છે ને?
આમાં ખાતા નહીં. જો ગુણ ઢેરો.
હે દેવનસિંહ,
એ તો જાની હોય ને.
નામ લખાવાનું?
નામ નામ નહીં.
તો ઠામડું આવે નામ લખાવો.
મારે તો આયા કર.
હા.
તારે ઠામડું આવી.
હમ?
જો ગુણ ઢેરો.
અત્યારમાં મહેંદી મેલે દેવનસિંહ, અમારે મહેંદી મેલવાનું બહુ ઝેર હોય ત્યારે મેલે. શું મોરલો બનાવ્યો?
ના, ગુણ ઢેરો.
ગુણ એવું બોલાય ગાંડી.
તમાર બે ક્યાં દેજો.
છે ને બધા કે દેવનસિંહ નથી બોલતા, કેવું બોલતા હોય?
તમાર બે જોડે કેમાં ગઈ
ક્યાં? હં.
જોડે માંથી કાઢો.
તો આવું કંઈક અત્યારમાં વાતાવરણ છે અને જરાક કાલ પાણી પાયું હતું ને તે ઠાર જેવું વધારે હતું, કપામાં લુગડા પલળી જાય હતું. એ આમ તો ખડની દવા છાંટવી એ નીચે જ છાંટવી, એમાં અત્યારે નહીં, હું નહીં પલરું, પણ હાલી એટલે લુગડા તો પલળી જાય, કારણ કે કપાના મોટો થઈ ગયો એટલે. તો હવે કીધું છે ને ચાલુ કરી દો. હવે થોડુંક પાણી હરું થઈ ગયું છે, ઠાર આવે ને ઠારનો કંઈક મેઘરવો સીડ્યો, આપણે પાણી પાયું હોય ને એટલે વધારે લીલું હોય. ને અત્યારમાં જો ધુહાડા કરે.
તમને મહલા ન કરડે.
મને
કપામાં દવા છાંટો ને તો. રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં નવરા થઈ ગયા એટલે આવતા રહ્યા અહીંયા. અહીંયા હંધે વારીને હમું કરીને પછી કસરો જેગ્યું હાલે ને ઉડી ઉડીને જાય પાછું પડામાં, તો અહીંયા પછી હાથી ન હાલે. ઉપાડા હાને આવે ને પછી અહીંયા આમ સરખું ખેડાય નહીં, પછી હાથી અધેર ઉપાડું થાય.
કચરા હરગાવી નાખો.
એટલે કસરા અત્યારમાં હરગવાનું ચાલુ કરી દીધું છે. છોકરા અત્યારમાં રમવા બી હું હંધું અહીંયા રોજ રમતા હોય ને એટલે હંધું હમું કરી કરીને પાંદડા ને બાંદડા ને પાણા હંધું ઢગો કરીને મૂકી દે. પછી તો આપણે નાખવાનું. પછી હમણાં હાથ થાય છે ને તો પાછું એવું કરી નાખ.
એટલે ચોખ્ખું રાખી, ચોખ્ખું.
હા, એટલું હમું જ રાખવું પડે. ખાંડ બળ ખોતરીને વારવું પડે 2 દિવસ 3 દિવસ એટલે પાંદડા ઉષા ખરે ને, નકર તો જાજા ખરે તો હરજ વારવું પડે.
આંબાના પાંદડા નવા આવે.
અલે ભાગ લઈ અત્યારે.
શું છે? દાબેલી છે? ભેર?
ખાવાનું.
ખાવાનું મને ખબર, ખાવાનું શું શું છે?
શું ભાગ લાવીએ છે કહી દો છે.
આમાં જાંબુ લાગે છે જો.
હમ.
જાંબુ જેવો ડબલો નથી.
એ અત્યારે નથી છાંટવાની રહેવાની.
હે?
દવા હે, ભાગ થોડો હે.
તો તમે કીધું ભાગના ડબ્બા કાઢી બાર. ડબ્બા તો અત્યારમાં છે ને જો.
હમ.
ચમસામ ને
એકય નથી છાંટવાની, એ બધી કાલ પમની છાંટવાની.
પરેડ કેવા શું કેવાય પરેડ હે?
એ બધી કપ્પા ઉપર છાંટવાની, બે દી પછી છાંટ. આ એક જ છાંટવી અત્યારે.
આ એક જ હે? આ છે ને હા, ખંડની.
ખડની. ધરોડી, આ ઓલું લાંબા પાંદવાળું, હા, ધરોડી માણસો એ બધી વહી જાય.
ધરોડી હોય જાય ઈ. હા ને આ રહ્યું ને આમ ધોરીએ ધોરીએ છાંટી દીધી. આ ધોરિયો ને પેલો કપાન ધોરિયો
હા હા, પંપ તો મારે જ ડબ્બે ઉપાડવાનો.
કે તમારે જ ઉપાડવાનું, હું નથી છાંટવાની કપામાં.
ક્યારેક થોડીક મહેનત કરાવાય.
પણ મન પણ બીક લાગે છે.
જીરામ કેવી છાંટવતી હતી.
એ જીરામાં પણ ઉપર ન ઉડે, આમ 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 સાઈટે જવાનું ને આમાં એવું થાય, આમ અધે છાંટું ને જાયણા ખાલી ઉડે છે ને તો સીડા થઈ જાય, આમ શરદી થઈ જાય એટલે ફૂલ ત્યાં શીકું નથી ચાલુ પાણી છૂટી ગયું.
કા ચલ કઈ ગયું મેલ દે એક બાજુ. આ આટી વાળીને મેલ લેવ, નીકળી ગયો. અહીંયા હાંધો નીકળી ગયો.
હાલ્યો તમારે જલ્દી.
અહીંયા હાંધો કરી નાખ, કારણ કે અહીંયા અહીંયાથી ભરીને પાણી આવે ને તો આઘું થાય. શું હે મેલે જે મહેંદી?
વાસી તો કરતી હોય તો મહેંદી ન મૂકવી પડે.
હમ. કેવી મેલી દેખાડ તો ભાઈ ભાઈ. તો તો સોડી નોરતામાં રમવા જાય છે ગરબી.
ચાલો વાસી તો કરે તો એમને મહેંદી ન મૂકવી પડે.
ઘડીક થઈને થુઈક થુઈક કરે, થુઈક થુઈક કરે, હરખી જ ન રે.
એ મોઢું લવ સીવી વાળું.
લાઈન થોડીક મોઢે મૂક દઉં, લાય મોઢે મૂક દઉં થોડીક મહેંદી. લાલી આવે હજુ અસલ મજા ના, લાલી ન કરવી પડે. લાય હા
એ તારા કરતા તૈયાર અત્યારના છોકરા તૈયાર જ હોય.
અત્યારના મોરા હોય, અત્યારમાં ના
આપણે એમ થાય કે આપણે આપણા કરતા વટી જાય, નાના બુદ્ધિજીવી.
બોલતા ન આવડતું આપણને તો એવું વેણ બોલ નાખે.
હમ.
બીજાને એમ થાય કે માં શીખવાડતી હશે, મેં શીખવાડ્યું ન હોય તો આવડી જાય.
હા, એવું લાગે.
પછી આપણને એમ થાય કે લે કાંઈ ન આવડે આવડા છોકરાને. પણ અત્યારે ઓલા ફોન જોવા મીના ઝીણકાવડા હોય ને, હવે મને માનથી તો આમ ફોન દેખાડે તો આમ જોવે ફોન. હા, પછી ફોન જ દેવો પડે. ફોન જોઈ જોઈને તો પીડા રહ્યા છોકરા, નકર કાંઈ કામ ન કરવા દે. એટલે ફોન ના હરેડા થઈ ગયા ને એટલે હજી ખબર પડે.
ચાલો આપણે છાંટવાની છે દવા, પછી તડકો થાય ને એ પહેલા અત્યારમાં કીધું ચાલુ કરી દે તો તડકો બહુ ન લાગે, નકર તડકાનું ઊભું નહીં રહેવાય. ભાદરવાનો તડકો ભાઈ. અને બોલવામાં જો જરાક તોતડું બોલાય, કારણ કે મને ગરમી શરીરને આવી ને ચાંદી બહુ થાય, એટલે વાસી એક ચાંદી થઈ છે તો બોલવામાં જરાક તકલીફ પડે. પણ તોય તમારી હારે વાતો તો કરવી જ પડે, મારે ક્યાં જવું, કાયમનું થયું ને.
અને વાતો કર્યા વગર મને મજા ન આવતી, બરાબર? એટલે પછી મારે તમારી હારે વાતો કરવી પડે, તમને મળવું પડે. મોઢું દુખે તોય એટલું કરવું પડે તારા હાર, નકર મજા ન આવે ત્યાં લગી, ખાવાનું ન ભાવે.
નાખું?
બસ, જરાક નાખી નાખ દે.
હાલે.
હવે પંપ આપણે ભરીને ઉપાડી લીધો ને આ સોડી હિંચકામ હોતી એક શું? હે, હિંચકામ હોતી? હાલા ગાવ. હે, ભાગી ભાગી જી.
પાછા દોયડા બાંધ અહીંયા. હમણાં કાપી નાખો. દોયડા ધંધો કરો.
આ રીતનો પંપ ઉપાડીને હવે કપામાં મંડે ગારામાં દવા છાંટવા, કારણ કે કાલ પાયું ને એટલે ગારો તો હશે જ. જો આવો આવો ગારો છે તો ગારામાં છાંટવી. હાલો, કરી દઈએ ચાલુ ભગવાનનું નામ લઈને.
તો દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. ખડની દવા છે, માણસો નકરો થઈ ગયો છે. નકર કીધું દાંતડિયા લેવો જોઈશે, પણ કે દવા છાંટ દઈ, નકર પાણી છલકાય આમ. ભોથા થઈ ગયા ને મોટા મોટા. હવે છાંટતું જવાનું. પાયું છે ને એટલે ઘણ હારી કરે.
આ હે ને લાંબા પાનની દવા, એટલે કપાસથી કઈ બીવાનું છે નહીં, કપાને કાંઈ નહીં થાય ને બીજી વસ્તુ ને કાંઈ નહીં થાય. જાહેર છે, ધરોડી છે, આ માણસો છે, એવું બધું ખડ આને ભરી જાય. એટલે આવી રીતે નીચે નીચે છાંટવાની, ઓલી ઉપર દવા છાંટવી આધેર કરવું પડે. પાછા આવી રીતે નીચે નીચે છાંટી જવાની ખડ ખડમાં. અને એ બધાય નથી છાંટવાની, જ્યાં જ્યાં ખડ છે ને અહીંયા અહીંયા છાંટવાની છે. જોઈએ હવે કેટલાક પંપ થાય. આજ પેલા આજ છાંટી દેવી, પછી ઓલી દવા છાંટવી.
હિંચકા ખાય છે દેવાંશી બેન. જો પૈડું કેવું બાંધ્યું.
બાંધી દીધું. એ કે હિંચકા ખાવા.
સારું આવડે હો હિંચકા ખાતા. જો. હં. મોટરસાયકલનું પૈડું હોય ને?
ભટકાય છે આમાં.
હે? નંબર દેવાંશી બેને સાંડલો કીરો, જો કપારે કીરો.
ક્યાં?
જો કીરો.
ક્યાં?
ક્યાં પડી હતી? ક્યાં? ક્યાં અહીંયા કણે?
ઓલો પાણો નનકો નો રહ્યો.
હા.
ત્યાં પડી હતી.
લે.
પાણો ગળી ગયો.
પાણો ગરી ગયો? ત્યાં ખાડો પડી ગયો?
ના.
હે?
હળદર સાઈડ.
હળદર સોંપડી. અમારે કિરે ને કિરે દવા કરી વારી એટલે મટી જાય. કાં દેવનસી? તારે તો ભણવા જવાનું હે? તારે ભણવા વહી જાય એટલે ન પડે. ભણવા વયું જવાય. હા, ભણવા વયું જવાય રિક્ષામાં બેહીને. હાલો, દેવાંશી હિંચકા ખાય છે ને અમારે જો ઓલ બાજુ ભેંસ સરે છે ને મારે વાટવાની થોડીક જાહેર, જાહેર વાટીને અને પછી ઘડીક બગડી કાંઈ આટા ફેરા કરશું. નળી જો અહીં બકડી ભરવા મૂક્યું હોય ને, બકડી ભરાઈ જાય એટલે નળી આવી રીતે વાંકી વારીને ને બંધ કરી દેવાની, પાણીની દબી દેવાની. ને બે ભેંસુને જો નીણ નાખી દીધી છે, એકને છૂટી કરી દે એટલે અહીં સીળા રાખે. 11:30 જેવો ટાઈમ થઈ ગયો ને આપણે હે ને ઢોરા પાઈ લીધા, નીણ નાખી દીધી. નીણ થોડીક વાઢીએ તડકાની ટાટો પર હે ને કીધું નીણ વાટલે કે તડકો થઈ જાય એટલો. ને ભાદરવો આવેલો એટલે હે ને નકરો તડકો બહુ થઈ જાય એટલે હા માણા માંદા એવો પડે એટલે આપણે હે ને ટાટો પરનું કામ કરવાનું, તડકાનું કામ કરવાનું નહીં. હવે ઢોરા નીણ બીણ નાખી ને હવે હે ને શાક બનાવવાનું જ હતું, પણ કે હવે શાક નથી બનાવવું, ડાર મૂકી દે કે અને ચાંદી થઈ એટલે તેલવાળું બંધ કરી દઈશ ખાવાનું 2-3 દિવસ. ચાંદી મટી જાય એટલે આપણે મૂકી દીધી સડી ડાર મૂકી દીધી ચૂલે. અને હવે આપણે દળણું કરવાનું જ બાકી છે. દળણું કરી નાખી ત્યાં ડાયરી બફાઈ જાય અને દવા છાંટવાવાળા આવે, સેલો પંપ છાંટી વારે પછી તડકો થઈ ગયો એટલે કીધું ને હવે હાનની એટલા છાંટજો. તો હવે સેલો પંપ છાંટીને પછી વિયામાં ખાઈ લે. આપણે સડી ડાયર જબ બાફા મૂકી દીધી. આજે આ ચૂલે ન મૂકી, આ ચૂલે મૂકી. અને હુકાઈ ગયું હવે, વરસાદ વી ગયો એટલે હુકાઈ ગયો ચૂલો, હુકાય નહીં. ને આપણે હે ને અહીં ઘડીક બેહવું જશે, ડાયર ઉભરાય બહુ. કીધું અહીં ઘડીક રહું, નકર હે ને પાછું બરતું કર્યું ને હંધું ઓલાઈ જશે. હા, પછી આપણે હે ને દળણું બળણું પછી કરશું, ઘડીક રહેવા દઈ. ગેસ ઉપર ન મૂકતા ખરેડ હોય ને એટલે પછી ચૂલો જેગવીને ચૂલે રાંધવાનું ચાલુ કરી દે. કરી દીધો હે લીલા મરચાં ને લીમડો નાખવાનો હોય, વઘારવાની આપણે હે નહીં, નાખી દઈ. આવી રીત કરીને ખાઈ લેવાની. હવે આપણે ઉતારી લઈ, હાણસી લઈ એવી વસ્તુ હું શાક અત્યારે મૂકવું પડે. અને આપણે જો પંખો ચાલુ કરી દીધો છે, બે પંખા ઘડીક ફેરવી. અને અહીંયા આપણે જો ઘઉં દળણું કરવાનું છે એટલે કાઢીને મૂકી દીધા છે.
12 વાગી ગયા છે અને દવા આપણે થોડીક બાકી હતી 2-3 પંપની, બીજી તો છાંટી દીધી. અને અત્યારે તડકો થોડોક વધી ગયો હતો, કીધું હવે બપોર પછી છાંટીશ. ફાઇનલી ઘરે આવી ગયો. બોલવામાં હરખું આજ આવતું નથી, તમને એમ થતું કે કંઈક કેમ માવો ખાધો એ રીતે બોલું. જીભ નીચે ચાંદી થઈ ને એટલે એવું જ બોલાય, હરખું બોલાતું નથી, એટલે વીડિયો બોલવાની થોડીક તકલીફ પડે.
મૂંગો ઉતાર નખાય.
મૂંગો મૂંગો તો થાય. હા, એમ એમ કરાય કે ઈશારા.
કેમ કરતા પછી કેવાય બોલવાનું થાય ને મટી જાય ને ચાંદી, એટલાથી મૂંગો જ વીડિયો ઉતારે.
ઠેક, શું કામ નથી બોલતા એમ.
પછી મટી જાય ને ચાંદી, પછી બોલાય કે મને ચાંદી થઈ.
ઠેક, મૂંગો મૂંગો હે.
બોલાય ને શું કરવાનું?
ખાવાનું થઈ ગયું?
દાળ બાફી વેરી. હાલશે ને?
હાલે, ખવાય તો ખાઈશું, મોઢામાં માન માન ખવાય એવું થાય.
વઘારી નહીં, વઘારીને પીવી પીવી દેવાની.
રોટલી થોડીક ખાઈ જશે ને, ખાલી ડાયટ થોડી હાલશે.
દાળ પીવો તો ગણ કરે.
એમ.
હા, એનું પાણી પીજો નથી કહેતા કે ઓલા ટોટાનું પાણી પીવો, માંદા થઈ જાય, ટોટાનું પાણી પીવો તો સારું. એને તાકાત રહે. હા, દાળ રહે ને પી જઈએ.
હાલો, હજી બાય આવ્યા તો એ જો ને કાલ બાટલો સડાય હરખો આવી ગયો. આજ તો નીંદવા વહી ગયા, સાંયે સાંયે નીંદતા ખડ. ઘરે આવે તો સારું. કે માન માન હાજર થયા તો એક વૈયા જાય, ના પડી તો વૈયા જાય નીંદવા. કઈક ખોતરવા જાય છે, ખડ ખોતરતા હોય સાંયે સાંયે.
ઈ ઓલો લીમડો રહ્યો ને, મીઠો લીમડો રહ્યો ને.
હા. એટલે હમણાં બોલાય એવું આવે ને પછી બપોરા કરી લે. કેવો બાજરો હારો હે?
મીઠોમાં સારો લાગે પણ થાય તો
હમ.
કચરો બચરો કાંઈ નથી. ચોખ્ખો રહે.
હાલો, ઉનાળુ ચોમાસું.
હોય ખરો હવે.
કચરો નથી કા?
કચરો જ ન હોય. ખાવામાં કેવો લાગે, રોટલા કેવા થાય એ ખબર પડે.
એકદમ હાવ ચોખ્ખો. ઉપાણવો જોઈશે.
હે?
ઉપાણવો જોઈશે.
જેવું તેવું જવું જોઈએ ને. જોયા વગરનું દાણું શું કહેવાય? દાણું કરવું.
મસ્તીનો એક ધારો છે. વાંકા નથી વેસાતો લાવ્યો તો એ બાજરો ઘરનો પતી રહ્યો.
કારો રોટલો ખાય કેવો થાય?
એ રોટલો થાય પછી ખબર પડે. તો જો મોરે ડાયર ખાવાની, મોરે.
મોરે ખારી તાકાત વાળા.
થોડીક છાશ પી, થોડીક ડાયર ખાશ.
ખીર હે થોડીક ખીર.
હમ.
ખીર.
તો લેતી આય.
અરે.
હા યાર, ચાલો.
ખાવાનું કેટલું છે?
તેલ વાળું નથી ખાવું, ચાંદી મટતી નહીં.
વઘારી જ નહીં હારું.
11, 11. કાલ 12 દે. આપણે કાલ નાખવાનું. જાજી એકદમ ન ખવાય, વળી શરદી થઈ જાય.
હાલો, હંધાય બપોરો કરવા, ભૂખ લાગી.